નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાના સિટી પોલીસ સ્ટેશન તથા તાલુકા પોલીસ દ્વારા પકડવામાં આવેલ દારૂ બિયરની બોટલોનો આજે બાલા હનુમાન મંદિરની પાછળ આવેલા સરકારી ખરાબાની જમીનમાં ડેપ્યુટી કલેક્ટર શ્રી આચાર્ય સાહેબ તથા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ તથા તાલુકા પીઆઈ તથા સિટી પીઆઈ એમ યુ મસી તથા પીએસઆઈ તથા સ્ટાફની હાજરીમાં આ દારૂના જથ્થાનો અંદાજે ત્રણ લાખ એંસી હજારની કિંમતના દારૂના બિયરના જથ્થાનો નાશ જેસીબી દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે
ભાઈ, તમામ આવી જાઓ, બાકી થઈ ગયો, ચાલો.
આપણે જોઈ શકીએ છીએ કે દારૂની નાની મોટી બોટલો અને બધું ગોઠવવામાં આવી રહ્યું છે અને આ કાર્યવાહી પ્રારંભ થઈ ગઈ છે. ત્યારે ડીવાયએસપી સાહેબ તથા નશાબંધી ખાતાના પીઆઈ તથા એમયુ મસી સાહેબ, જે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ છે, તેઓ હાજર છે અને ડેપ્યુટી કલેક્ટર શ્રી પણ આવવાના છે અને હમણાં આવી જશે. ત્યારે આ જેસીબીથી જ દારૂના જથ્થાનો, બિયરના જથ્થાનો નાશ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો અને આ કામગીરી આપ પણ જોઈ શકશો અને કે પોલીસ દ્વારા દારૂનો જથ્થાનો નાશ કોર્ટના ઓર્ડર મળ્યા પછી તે જથ્થાને આવાવાળું જગ્યાએ લઈ જઈ અને કઈ રીતે નાશ કરવામાં આવે છે એ પણ આપ જોઈ શકો છો. જેસીબીના સુપડાથી દારૂની બોટલો ફોડવામાં આવી રહી છે. દારૂના જથ્થાનો નાશ કરવામાં આવી રહ્યો છે. આ દારૂના જથ્થાનો નાશ થયા પછી તેને તેના જે મીઠાના ખોખાઓ હોય, પેકિંગ હોય, તેને પણ સળગાવી દેવામાં આવશે. પછી નગરપાલિકાના ફાયર ફાઇટરના મદદથી તે આગને ઓલવી દેવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. ત્યારે આ કાર્યક્રમમાં સિટી પીઆઈ, તાલુકા પીઆઈ, પોલીસ સ્ટાફ તથા ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી બે પંચોની રૂબરૂમાં આ કામગીરી કરવા કરી રહ્યા છે.
નશાબંધી ખાતાના વિભાગના અધિકારી પણ અહીંયા હાજર છે, ત્યારે અન્ય પત્રકાર મિત્રો પણ હાજર છે. હું કેશવભાઈ પઢિયાર આપની સાથે છું. અત્યારે ધ્રાંગધ્રાના બાલા હનુમાન મંદિર પાછળ આવેલા સરકારી ખરાબામાં જ્યાં આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે કામગીરી ચાલુ છે. દારૂના જથ્થાનો જેસીબીથી નાશ કરવામાં આવે છે. બે જેસીબી બોલાવવામાં આવ્યા છે અને બંને જેસીબી, એક જેસીબી બિયરના જથ્થાનો નાશ કરતું દેખાઈ રહ્યું છે અને બીજું જેસીબી દારૂની નાની મોટી બોટલો નાશ કરી રહ્યું છે. અને અત્યાર સુધી જો હજી સુધી જો આપે સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણી સીડી ન્યૂઝ ચેનલના આપણા શહેરના, આપણા તાલુકાના, આપણા જિલ્લાના દરેક નવા અપડેટ આપના સુધી પ્રથમ સૌથી પહેલાં પહોંચે. તો મહેરબાની કરી અને સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કુલ સોળસો બોટલ અને ત્રણ લાખ એંસી હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ આજે નશાબંધી પોલીસ અને એસડીએમની હાજરીમાં કરવામાં આવ્યો છે.
આભાર.
બીજું કંઈ?
ભાઈ, એક ઇનામ પત્રક ભરીને મોકલો એમને છે ને, સીએન અને સો રૂપિયા રોકડ ઇનામ.
એમને જ જગ્યા એમની તો એમને કરે.
જગ્યા એમની, હા, જગ્યા એમની.
હા, જ્યુરિડિક્શનની વાત છે. ના ના, કઈ વાંધો નહીં.